સુરત પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે જે અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યારે ખટોદરા પોલીસે એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે સુરતમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચાલી રહ્યું છે ત્યારે ખટોદરામાં પોલીસે ફિલ્મી ઢબે એમડી ડ્રગ્સ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જૂની સબ જેલ પાંચસેથી બે આરોપીઓને મોપેડ પર એમડી ડ્રગ્સ લઈ પસાર થતા હતા આ દરમિયાન ડીસીબી ઝોન ફોર પોલીસની ટીમે બાતમીના આધારે બંને આરોપીને પકડી પાડ્યા હતા આરોપીઓ પાસેથી પોલીસે એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યું હતું ત્યારબાદ આરોપીએ સગરામપુરાના મોહમ્મદ ચાંદ પાસેથી ડ્રગ્સ ખરીદ્યું હોવાનું સામે આવ્યું હતું જેથી કટોદરા પોલીસે ડ્રગ્સ આપનાર મોહમ્મદ ચાંદને પણ ત્રણ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે પકડ્યો હતો આરોપીઓ પોલીસે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનો ડ્રગ્સનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે જણાવ્યું હતું કે એક પેડલર પણ પકડાયો છે જેની તપાસમાં આગળ બે પકડાયા હતા જેમાં આરોપીઓ જેની પાસેથી ડ્રગ્સ લાવ્યા હતા તેને પણ પકડી પાડવામાં આવ્યો છે સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું કેમ્પેન ચાલુ રહી ચાલી રહેલ છે સુરત શહેરના નવની પોલીસ કમિશનર શ્રી ગેલોટ સાહેબની સૂચના મુજબ સુરતમાં જાજા પણ ડ્રગ્સ કે ડ્રગ્સ પેડલર કે ડ્રગ્સની કોઈ પણ ગેરકાયદેસરની જે પ્રવૃત્તિ થાય છે તે માટે વોચ કરવા અમને મોટિવેટ કરેલા જેના ભાગરૂપે ઝોન ફોર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના સ્ટ્રાઇકિંગ ફોર્સના તથા એલસીબીના માણસોએ જગ્યાએ સબજેલની ગલીમાં વોચ કરતાં એક પેડલર એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ ડ્રગ સાથે પકડાયેલ છે જેની કિંમત ચૌદ હજાર ત્રણસો છે ત્યારબાદ તે ઇન્વેસ્ટિગેશનમાં વધારે આગળ વધતા તોસીફ ખાન નામનો આરોપી પકડાયેલો અને તેની સાથે અબ્દુલ રહેમાન નામનો આરોપી પકડાયો તે લોકો જ્યાંથી ડ્રગ લાવેલા હતા તેમાં મોહમ્મદ ચાંદ ઉર્ફે મોહમ્મદ અબીદનું નામ ખુલતા તેને પણ ગઈ રાતે પકડવામાં આવેલ હતો જેમાં તેની પાસેથી ત્રણ ગ્રામ એમડી પકડવામાં આવેલી હતી જેની બંનેની કુલ કિંમત અંદાજીત પચાસેક હજાર રૂપિયા થાય છે આ ઉપરાંત ચાર મોબાઈલ રોકડ તેમજ ને કબજે કરતા કુલને બે લાખ સાડત્રીસ હજાર છસો ને નેવુંનો મુદ્દામાલ કબજે કરેલ છે અને એનડીપીએસ એક્ટ મુજબ પીઆઈ ખટોદરાએ આગળની તપાસ હાથ ધરેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે હાલના તબક્કે મૂળ આરોપી જે પકડાયેલો હતો તોફ ખાન એણે મોહમ્મદ ચાંદનું નામ લીધું જેના કારણે મોહમ્મદ ચાંદની ધરપકડ કરવામાં આવેલ છે મોહમ્મદ ચાંદ અત્યારે પોતે નશા કરેલી હાલતમાં હોય તેની વિગતે પૂછપરછ ચાલુ છે અને આવનાર સમયમાં તેઓ ક્યાંથી લાવતા હતા અને શું કેવી રીતે નેટવર્ક ચલાવતા હતા તે બાબતે પોલીસની તપાસ ચાલુ છે કોઈ પણ ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિ હંમેશા પોલીસની હાજરીથી ગભરાયેલો જ રહેતો હોય છે જે મુજબ જ્યારે પોલીસની હાજરી તેમને દેખાઈ ત્યારે તેઓ નાસવાનો પ્રયત્ન કરેલ પરંતુ પોલીસની સતર્કતા અને ચારે બાજુ ગોઠવેલા વોચના કારણે આરોપીને પકડવામાં પોલીસ સફળ રહેલ છે બ્યુરો રિપોર્ટ સુરત